નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે કપાસના બજાર ભાવ અંગે માહિતી મેળવીશું કે કપાસના બજાર ભાવ કેવા રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, 10થી 15 રૂપિયા સુધીનો કપાસના બજાર ભાવમાં વધારો જોવા મળ્યો છે. અમુક એવા માર્કેટ યાર્ડમાં મિત્રો 1500થી 1550 સુધીના કપાસના બજાર ભાવ બોલાઈ રહ્યા છે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો અને તમે અમારી આ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો વાત કરીએ માણસા માર્કેટ યાર્ડ 1350થી 1550 રૂપિયા. મિત્રો, મેં કીધું એમ અમુક માર્કેટ યાર્ડમાં મિત્રો 1550 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. ઉનાવા માર્કેટ યાર્ડ 1221થી 1571 રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ તો મિત્રો બોટાદ માર્કેટ યાર્ડમાં બોલાય છે 1350થી 1580 રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડ 1200થી 1559 રૂપિયા. ટીંટોઈ માર્કેટ યાર્ડ 1380થી 1501 રૂપિયો. આગળ મિત્રો વાત કરીએ તળાજા માર્કેટ યાર્ડ 1200થી 1450 રૂપિયા. મિત્રો, હળવી ગતિએ કપાસના બજાર ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, કપાસના બજાર ભાવમાં મિત્રો અત્યારે આ સપ્તાહ દરમિયાન વાત કરીએ તો મિત્રો 20થી 30 રૂપિયા સુધીનો વધારો જોવા મળ્યો છે. તો હવે ચાલો જાણીએ જામનગર માર્કેટ યાર્ડ 1000થી 1435, જસદણ 1370થી 1530, કડી 1340થી 1522 રૂપિયા, મહુવા 700થી 1431 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હારીજ માર્કેટ યાર્ડ 1050થી 1460 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હળવદ માર્કેટ યાર્ડ 1200થી 1522 રૂપિયા. મિત્રો, કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો 1400થી 1550 રૂપિયા સુધીના કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. ડોળાસા 1280થી 1453 રૂપિયા, વડાલી માર્કેટ યાર્ડ 1350થી 1490 રૂપિયા, કાલાવાડ માર્કેટ યાર્ડ 1250થી 1480 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ 1100થી 1480 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બાબરા માર્કેટ યાર્ડ 1450થી 1540 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1250થી 1450 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ખાંભા માર્કેટ યાર્ડ 1370થી 1480 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ધંધુકા માર્કેટ યાર્ડ 1065થી 1416 રૂપિયા. મિત્રો, કાલે આપણે મિત્રો એક એવો વિડીયો બનાવવાના છે જીરુના ભાવ અંગે. તો મિત્રો, તમારે જીરુના ભાવની માહિતી મેળવવી હોય કે ક્યારે જીરુના ભાવ વધશે અને મિત્રો ધીમી ગતિએ જીરુના ભાવમાં વધારો થવા લાગ્યો છે, તો મિત્રો તમારે પણ જીરુના ભાવની માહિતી મેળવવી હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તો મિત્રો કોમેન્ટમાં જણાવી દેજો.